વડોદરાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે નશાની હાલતમાં કર્મચારીને માર મારતા તેઓ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે.
વડોદરા ફાયરના જવાનને માર મારતા તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. નશાની હાલતમાં કર્મચારીને અપશબ્દો બોલ્યા હોવાની વાત પણ સામે આવી છે. અગાઉ પૂરના સમયે પણ પાર્થ બ્રહ્મભટ્ટ રહી ચૂક્યો છે વિવાદોમાં. વડોદરા ડિવિઝનના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ફરી વિવાદમાં આવ્યા છે. નશાની હાલતમાં કર્મચારીને માર મારી અપશબ્દો બોલ્યા હોવાનો આક્ષેપ આ ચીફ ફાયર ઓફિસર પર લાગ્યો છે. કોઈ કામગીરી અંગે કર્મચારીને ઓફિસમાં બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગુસ્સે થઈને ફાયર સૈનિકને ચીફ ફાયર ઓફિસરે માર માર્યો હોવાનો આક્ષેપ લાગ્યો છે. કર્મચારીને મોઢાના ભાગે માર મારવાની ફરિયાદ ઉઠતા તેઓને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયા છે. Chief fire officer Parth Brahmbhatt અનેકવાર વિવાદોમાં રહી ચૂક્યા છે તેવી વાત સૂત્રો તરફથી મળી રહી છે. આ ચીફ ફાયર ઓફિસર તો ઇન્ચાર્જમાં ફરજ બજાવી રહ્યા છે, પરંતુ તેમનો પારો તો સાતમા આસમાને છે. અધિકારી તરીકે કર્મચારી પાસે કામ કરાવવાનો હક છે, પરંતુ ખોટી રીતે ધમકાવીને કામ કરાવવું એ કઈ હદે યોગ્ય છે તે તમે પણ જાણો છો. વિશ્વામિત્રીનું જળસ્તર વધતા લોકોને એલર્ટ કરવા જવા માટે ચીફ ફાયર ઓફિસરે સ્ટાફને ઓફિસમાં બોલાવ્યો હતો અને વિવાદ થયો હોવાની વાત સામે આવી છે.